ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાની અને આંગણવાડીના બાળકો, સગર્ભા તથા ધાત્રી માતાઓને પૌષ્ટિક આહાર આપવાની યોજનામાં કીડા પડેલા તેમજ સડી ગયેલી આહાર વસ્તુઓ અપાતી હોવાની અનેક ફરિયાદો સતત ઉઠી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આંગણવાડી કેન્દ્ર દ્વારા ધાત્રી માતાઓને વિતરણ કરવામાં આવેલ ચણાના પેકેટમાં જીવાતનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈ અનેક ધાત્રી માતાઓ સમસમી ઉઠી હતી. ત્યારે એક જાગૃત વ્યક્તિએ સડેલા ચણાના પેકેટનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા તંત્ર દોડતું થયું હતું. ત્યારે આ મામલે સાંભળીએ શું કહી રહ્યા છે મેઘરજ તાલુકાના જવાબદાર અધિકારી.
એ મારા વોટ્સઅપ પર વિડીયો વાયરલ થયો હતો. એ વોટ્સઅપ પર મેં વિડીયો જોયો, પછી મેં મારી મુખ્ય સેવિકાને મેં વાત કરી, મેં કે આ રીતે મેઘરજમાં ચણા સડેલા જોવા મળ્યા છે અને આવો વિડીયો વાયરલ થયો છે, તમે તપાસ કરો મેઘરજની આંગણવાડીઓમાં કે કોને આવો ચણા વિતરણ કર્યા છે એમ. એટલે એમને તપાસ તો 4-5 કેન્દ્રોમાં તો કરી દીધી, પણ ચારેય કેન્દ્રોમાંથી ચણા તો સડેલા નીકળ્યા નથી. હજી બીજી તપાસ ચાલુ છે. જો નીકળશે અને લાભાર્થીઓ જોડે, તો તમે લાભાર્થીઓ જોડેથી ચણા અમે પરત લઈ લઈશું. જ્યારે નવો સ્ટોક આવશે તો એ સ્ટોક અમે લાભાર્થીઓને નવો આપીશ. આ જથ્થો અમારે લાભાર્થી દીઠ ઓનલાઈન અમારે સંખ્યા નાખવાની લાભાર્થીની ઓનલાઈન, અને જેટલી પ્રથમ સગર્ભાને આપવાનો આવે આ સ્ટોક, જે પ્રથમ માતા હોય અને પ્રથમ સગર્ભા હોય એમના 2 કિલો ચણા, 1 કિલો તુવરની દાળ અને 1 કિલો તેલ આપવાનું હોય છે. અને ઓનલાઈન સ્ટોક આવે છે અને એ સ્ટોક ગોડાઉનમાં આવે છે, ગોડાઉનમાંથી સોસાયટીમાં આવે છે, સોસાયટીમાં બહેનો અંગૂઠા દ્વારા એ સ્ટોક ઉપાડે છે. હવે આજ પછી મેં બહેનોને હું જાણ કરી દઈશ કે સ્ટોક તમારે સડેલો લેવાનો નહીં. ગોડાઉનમાંથી ગોડાઉન મેનેજરને હું વાત કરી દઈશ કે સડેલો માલ આવે તો તમે પરત મોકલાવી દેજો, અમે સડેલો માલ લઈશું નહીં. અને કદાચ સડેલો માલ એ લોકો મોકલાવી દે તો સોસાયટીમાં પણ મારી બહેનોનું જાણ કરીશ કે તમારે સડેલો માલ આપવાનો નહીં, લેવો પણ નહીં, પાછો આપી દેવાનો સોસાયટીમાં.